ભુજ ખાતે વખતસિંહ જાડેજાની નવમી પુણ્યતિથિ નિમિત્તે તેમની પ્રતિમાનું હારારોપણ કરવામાં આવ્યું આજે શ્રી વખતસિંહજી જાડેજાની નવમી પુણ્યતિથિ નિમિત્તે એમની પ્રતિમાને હારારોપણ કરવામાં આવ્યું છે આજ રોજ એમને તો એટલા વિખ્યાત છે કે જે ના આશાપુરા સ્કૂલ એક નાના સંકુલમાંથી આજ આટલું મોટું સંકુલ ઊભું કર્યું છે અને આજે મને એવો અવસર મળ્યો છે કે આજ મારું સદભાગ્ય સમજો કે હું એના પ્રતિમાને હારારોપણ પણ કરું અને આજે અમે સૌ ભાજપના સૌ હું દિલીપેલ ઠક્કર સને ઓગણીસો તોતેરમાં એટલે કે આજથી બરાબર પચાસ વર્ષ પહેલાં હું જે બી ઠક્કર કોમર્સ કોલેજમાં સ્ટુડન્ટ હતો ત્યારે પ્રોફેસર વખતસિંહ જાડેજા સાહેબ પાસે હું કોમર્શિયલ કોરોસ્પોન્ડન્ટ સીસીનો સબ્જેક્ટ ભણતો અને અમે અંગ્રેજીમાં હોશિયાર થયેલા અને એ કારણે જ હું ગ્રેજ્યુએટ થયેલો કોમર્સ ગ્રેજ્યુએટ અને મને હાયર સેકન્ડ ક્લાસ તે વખતે આવેલ અને મને જ્યુડિશિયરીમાં ઇંગ્લિશ સેક્શન રાઇટર અમારા પૂજનીય વડીલ અમારી સંસ્થાના અને કચ્છના શિક્ષણ જગતના જેને આપણે ભીષ્મ પિતા કહી શકીએ મા આશાપુરા વિદ્યા સંકુલની સ્થાપના કરી અને શિવશક્તિ સર્કલની સ્થાપના કરી અને વખતસિંહ સાહેબે મા આશાપુરા સ્કૂલનું એક બીજનું રોપણ કર્યું મારા પૂજ્ય પિતાશ્રી હકુમતસિંહજી માજી સાંસદ અને માજી ધારાસભ્ય પુષ્પદાન ગઢવી સાહેબ અને સૌએ સાથે મળી અને શિવશક્તિ સ્ટડી સર્કલની સ્થાપના કરી અને મા આશાપુરા અંગ્રેજી માધ્યમની જ્યારે સ્કૂલ નહીં હોતો હતી અને ત્યારે એમણે અંગ્રેજીની સ્થાપના કરી સ્કૂલની માનવના આજે પુણ્યતિથિ પ્રસંગે એમને શ્રદ્ધા સુમન અર્પવા અમને દુઃખ પણ ઘણું થાય છે કે એ હજી હોત તો આજે વિદ્યા સંકુલ પણ ઘણા બધા વિકાસના કામો કરી શકત અને કચ્છની અંદરનું જે શિક્ષણનું સ્તર છે એ પણ હજી ઉત્તરોત્તર સુધરી શકત એવું ચોક્કસથી અમને લાગી રહ્યું છે પણ આજે એમની પુણ્યતિથિએ સતસત નમન કરી અને સાહેબને અમે યાદ કરી અને આજે અમારા સ્કૂલમાં પણ અમારો અત્યારના એક કાર્યક્રમ રાખેલો છે આજે શ્રી શ્રીજી જાડેજાની નવમી પુણ્યતિથિ નિમિત્તે એમની પ્રતિમાને હારારોપણ કરવામાં આવ્યું છે આજ રોજ એમને તો એટલા વિખ્યાત છે કે જે ના આશાપુરા સ્કૂલ એક નાના સંકુલમાંથી આજે આટલું મોટું સંકુલ ઊભું કર્યું છે અને આજે મને એવો અવસર મળ્યો છે કે આજ મારું સદભાગ્ય સમજો કે હું એના પ્રતિમાને હારારોપણ કરું અને આજે અમે સૌ ભાજપના સૌ હોદેદારો શેર સંગઠન મહિલા મોરચાના સૌ બહેનો ભુજ નગરપાલિકાના કાઉન્સિલર ભાઈઓ બહેનો સૌ સાથે મળી અને આજે એમની પ્રતિમાનું હારારોપણ કરવામાં આવ્યું છે હું દિલીપેલ ઠક્કર સને ઓગણીસો તોતેરમાં એટલે કે આજથી બરાબર પચાસ વર્ષ પહેલાં હું જે બી ઠક્કર કોમર્સ કોલેજમાં સ્ટુડન્ટ હતો ત્યારે પ્રોફેસર વખતસિંહ જાડેજા સાહેબ પાસે હું કોમર્શિયલ કોરોસ્પોન્ડન્સ સીસીનો સબ્જેક્ટ ભણતો અને અમે અંગ્રેજીમાં હોશિયાર થયેલા અને એ કારણે જ હું ગ્રેજ્યુએટ થયેલો કોમર્સ ગ્રેજ્યુએટ અને મને હાયર સેકન્ડ ક્લાસ તે વખતે આવેલ અને મને જ્યુડિશરીમાં ઇંગ્લિશ સેક્શન રાઇટર તરીકે નોકરી મળેલ એટલે પ્રોફેસર વખતસિંહ જાડેજા સાહેબના અમારા ઉપર પણ આશીર્વાદ છે અમારા પૂજનીય વડીલ અમારી સંસ્થાના અને કચ્છના શિક્ષણ જગતના જેને આપણે ભીષ્મ પિતા કહી શકીએ મા આશાપુરા વિદ્યા સંકુલની સ્થાપના કરી અને શિવશક્તિ સર્કલની સ્થાપના કરી અને વખતસિંહ સાહેબે મા આશાપુરા સ્કૂલનું એક બીજનું રોપણ કર્યું મારા પૂજ્ય પિતાશ્રી હકુમતસિંહજી માજી સાંસદ અને માજી ધારાસભ્ય પુષ્પદાન ગઢવી સાહેબ અને સૌએ સાથે મળી અને શિવશક્તિ સ્ટડી સર્કલની સ્થાપના કરી અને મા આશાપુરા અંગ્રેજી માધ્યમની જ્યારે સ્કૂલ હોતો હતી અને ત્યારે એમણે અંગ્રેજીની સ્થાપના કરી સ્કૂલની અને આજે એક બીજનું રોપણ કરી અને આજે તમે જેમ જોઈ શકો જેમ વટ વૃક્ષ બની અને મા આશાપુરા સંકુલ આજે તમારી સામે ઊભું છે પ્રી પ્રાઇમરીથી કરી અને બી એડ સુધી આજે સાહેબનો જે ધ્યેય હતો સાહેબનો ધ્યેય એક જ હતો કે દીકરીઓ આગળ આવે દીકરીઓ ભણે આજે તમે જોશો તો સાહેબના હિસાબે અને સાહેબના લીધે જ્યારે બી એડ કોલેજમાં આશાપુરા વિદ્યા સંકુલને મળી ત્યારે આજે અમારા સંકુલની અંદર અઢારસોથી ઓગણીસો દીકરીઓ ભણી ચૂકી છે અને એની અંદર પંદરસો દીકરીઓ તો પોતાના પગ પર ઊભી છે તો એ જ્યારે દીકરીઓ પોતાના પગ ઉપર ઊભી છે ત્યારે અમને અને આજે સ્વર્ગમાં બેઠા બેઠા પણ વખતસિંહ સાહેબ એ આનંદ લેતા હશે કે મારું બનાવેલું જે સંસ્થા હતી અને મેં જેના માટે જે મહેનત કરી હતી એ દીકરીઓ આજે પોતાના પગ પર છે આજે પંદરસો દીકરીઓ પગ પર થાય એ નાની વાત નથી ખૂબ મોટી વાત છે શિક્ષણ ક્ષેત્રમાં ક્યાંય પણ જ્યારે કચ્છને અન્યાય થતો હોય ત્યારે પહેલો અવાજ વખતસિંહ સાહેબનો રહેતો કચ્છ યુનિવર્સિટીને કચ્છમાં લઈ આવવા માટેના જેમના જે અખાટ પ્રયત્નો હતા એ માનનીય વખતસિંહ સાહેબના હતા અને આજે એમના હિસાબે જ આપણે કચ્છ યુનિવર્સિટી આપણે કચ્છને પ્રાપ્ત થઈ છે આવા મહામાનવના આજે પુણ્યતિથિ પ્રસંગે એમને શ્રદ્ધાસુમન આપવા અમને દુઃખ પણ ઘણું થાય છે કે એ હજી હોત તો આજે વિદ્યા સંકુલ પણ ઘણા બધા વિકાસના કામો કરી શકત અને કચ્છની અંદરનું જે શિક્ષણનું સ્તર છે એ પણ હજી ઉત્તરોત્તર સુધરી શકત એવું ચોક્કસથી અમને લાગી રહ્યું છે પણ આજે એમની પુણ્યતિથિએ સતસત નમન કરી અને સાહેબને અમે યાદ કરી અને આજે અમારા સ્કૂલમાં પણ અમારો અત્યારનો એક કાર્યક્રમ રાખેલો છે